અમદાવાદ શહેર કોંગ્રેસના નવા માળખાની જાહેરાત કરવામાં આવી છે. 322 હોદ્દેદારોનો સમાવેશ કરીને શહેરનું નવું માળખું તૈયાર કરવામાં આવ્યું છે. એક ખજાનચી, 12 પ્રવક્તા, 77 ઉપપ્રમુખ સાથેનું જમ્બો માળખું તૈયાર કરવામાં આવ્યું છે. 131 મહામંત્રી, 102 મંત્રીઓ સાથેનું આ જમ્બો માળખું જેને તૈયાર કરવામાં આવ્યું છે અને જાહેર પણ કરવામાં આવ્યું છે. શહેરના 48 વોર્ડમાંથી 40 વોર્ડમાં બે બે વોર્ડ પ્રમુખની રચના કરવામાં આવી છે. 48 વોર્ડમાંથી 28 વોર્ડ પ્રમુખને સંગઠનમાં રિપીટ કરવામાં આવ્યા છે. શહેરમાં 48 વોર્ડનું વિસ્તરણ થઈ રહ્યું છે, જેને લઈને જમ્બો માળખાની માઇક્રો લેવલે રચના કરવામાં આવી રહી છે. અસરકારક કામગીરી માટે એક વોર્ડમાં બે વોર્ડ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. જૂના વોર્ડ પ્રમુખનો શહેર કોંગ્રેસ સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. યુથ કોંગ્રેસના આગેવાનો અને યુવાનોનો અમદાવાદ શહેર કોંગ્રેસના સંગઠનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો લોકસભાની ચૂંટણી પહેલા અમદાવાદ શહેર કોંગ્રેસનું આ નવું માળખું જે જાહેર કરવામાં આવ્યું છે, નવા માળખાની જાહેરાત થઈ છે. 322 હોદ્દેદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક ખજાનચી, 12 પ્રવક્તા, 77 ઉપપ્રમુખ સાથેનું આ જમ્બો માળખું છે. 28 વોર્ડ પ્રમુખને જેમાં રિપીટ કરવામાં આવ્યા છે. 131 મહામંત્રી છે, 102 મંત્રીઓ સાથેનું આ માળખું છે. શહેરના 48 વોર્ડમાંથી 40 વોર્ડમાં બે બે વોર્ડ પ્રમુખની રચના કરવામાં આવી છે.
સારું કામગીરી કરી રહ્યા હતા એ જૂના વોર્ડ પ્રમુખોને ચાલુ રાખ્યા છે અને નવા જે છે એ 20 વોર્ડ પ્રમુખો છે એ નવી અમે નિમણૂક કરી છે. અને જે જૂના વોર્ડ પ્રમુખો હતા એમને એમની કામગીરીને જોતા અમે શહેર કોંગ્રેસના સંગઠનની અંદર પણ સમાવેશ કર્યો છે. ખજાનચી એક અમારા સંગઠનની પાંખની અંદર એક આવે, પ્રવક્તા જે છે અમે 12 મૂક્યા છે, ઉપપ્રમુખો જે છે એ 77 મૂક્યા છે, મહામંત્રી 130 મૂક્યા છે અને મંત્રી 101, એમ કરીને 322 જેટલા સંગઠનની અંદર માળખાની અંદર અમે સમાવેશ કર્યો છે.
સમાચારમાં હાલ.